Vadodara મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ નિમિત્તે ચકલી સર્કલ સ્થિત તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુંના રોજ ચોટીલા, સૌરાષ્ટ્ર ખાતે થયો હતો અને તેમનું અવસાન નવ માર્ચ ઓગણીસો સુડતાળીસના રોજ બોમ્બે, એટલે કે હાલ મુંબઈ ખાતે થયું હતું. તેઓ લોક સાહિત્યના અદ્વિતીય સર્જક, વાર્તાકાર, કવિ અને સામાજિક જાગૃતિના ધ્વજવાહક હતા. ચરણે કાંઠે, સોરઠી બહારવટો, રસધારા જેવા અમર ગ્રંથો દ્વારા તેમણે ગુજરાતના લોકજીવનને સાહિત્યમાં જીવંત કર્યું હતું. તેમના લોકપ્રિય કાવ્યો અને ગીતોમાં ચારણ કન્યા ખાસ ઉલ્લેખનીય છે, જેમાં સ્ત્રી શક્તિનું ગૌરવ અને પરંપરાગત સાહસને અનોખી અભિવ્યક્તિ મળી છે. લોકગીતો અને લોકકથાઓને એકત્રિત કરીને તેમણે ગુજરાતની અમૂલ્ય પરંપરા આવનારી પેઢીઓને અર્પી હતી. મહાત્મા ગાંધીજીએ તેમની લોકજાગૃતિને માન આપીને રાષ્ટ્રીય શાયરની ઉપાધિ આપી હતી. તેમનું સાહિત્ય આજે પણ પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી જન્મજયંતિ નિમિત્તે ચકલી સર્કલ ખાતે આવેલ ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ તથા કાઉન્સિલરો, પાલિકાના અધિકારીઓ, વડોદરા શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા અન્ય હોદ્દેદારો સહિત સાહિત્ય પ્રેમીઓ અને નગરજનોની ઉપસ્થિતિ વચ્ચે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભારત વર્ષમાં અનેક મહાપુરુષો થઈ ગયા છે. એમાં ગુજરાતમાં પણ જે રાષ્ટ્રીય સ્તરના મહાપુરુષો થયા છે, એમાંના એક આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની જન્મજયંતિ છે. આજે ચકલી સર્કલ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શાયર એટલા માટે એમનું નામ પડ્યું કે એમણે જે પણ એમની રચનાઓ કરી છે એનો આજે પણ કોઈ મોલ નથી. એ સાહિત્યકાર પણ હતા, લોકકથાકાર પણ હતા અને સારી કાવ્ય રચનાઓ પણ કરતા હતા. ગુજરાતીમાં બહુ મોટું સાહિત્ય જો આપણને મળ્યું હોય તો ઝવેરચંદ મેઘાણીજી તરફથી આપણને મળ્યું છે. આજે પણ ભાષાની અભ્યાસમાં એમના સાહિત્યનો આજે પણ ઉપયોગ થાય છે.
અને અમુક જે એમની વાતો અને અમુક વાર્તાઓ આજે પણ લોકપ્રિય છે, જેમાંની એક ચારણ કન્યા, કસુંબો કસુંબીનો રંગ, આવા અનેક પ્રકારની રચનાઓ એમની આજે લોકપ્રિય છે. એવા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીને એમની જન્મજયંતિ નિમિત્તે આજે યાદ કરીએ છીએ. ધન્યવાદ.
વહાલી બહેનના સુમધુર કંઠે પોતાના ભાઈ માટે ગવાયેલા સ્નેહિલ હાલરડાઓમાં પોતાના દેશ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપતા હસતા મોઢે ફાંસીના માચડે ચડનાર એ વીર શહીદોની શહાદતના ભાવમાં સાગર પાર જેમણે દેશની દેશના માટે, સ્વાધીનતા માટે જેમણે પોતા પોતે જેલવાસ ભોગવ્યો અને ત્યાં જેલવાસ દરમિયાન જ દેહ છોડી ગયા, ત્યાંની એમની સમાધિઓમાં મહેકતી એમના દેશ પ્રેમની એ ખુશ્બુમાં કે પછી આપણા ગુજરાતનું અનેરું અને જાણીતું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, એટલે કે કસુંબીનો રંગ, આ રંગને અને પ્રત્યેક મનુષ્યના જીવનના પ્રત્યેક પડાવને ખૂબ સુંદર રીતે વણી લઈ લોકગીતો, કવિતાઓ, સાહિત્યોમાં ભભકતો, ઝળકતો અને ધબકતો એક સાહિત્યસભર આત્મીય કૃતિનું સર્જન એટલે જ ખરા અર્થમાં ઝવેરચંદ મેઘાણી. આપણા રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીજીના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષ તેમની તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ વડોદરા શહેરમાં તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં આપણી સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, નેતા શ્રી મનોજભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, કલારસિકો, આ વિસ્તારના નાગરિકો અને સૌએ સાથે મળી અને રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ.